બીએડ કોલેજમાં કવિ સંમેલન યોજાયો. S D Shethia College of Education ખાતે માતૃભાષા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે મુન્દ્રાની નામાંકિત college S D Shethia College of Education ખાતે માતૃભાષા મહોત્સવ મનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમ કવિ સંમેલન સ્વરૂપે યોજવામાં આવ્યો હતો, જેમાં કવિઓ તરીકે શ્રી પબુ ગઢવી પુષ્પ, શ્રી હરેશ દરજી કસબી અને શબનમ ખોજા હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત હિનાબેન અને જિજ્ઞાબેને પ્રાર્થના દ્વારા કરી, ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આચાર્ય શ્રી ડોક્ટર એલ વી ફફલ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યો. સૌપ્રથમ હરેશ દરજી કસબીએ પોતાની કચ્છી રચનાઓ રજૂ કરી, ત્યારબાદ શબનમ ખોજા અને અંતે પબુ ગઢવી પુષ્પ દ્વારા પોતાની રચનાઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના અધ્યાપકો હાજર રહ્યા હતા, જેમાં કમળાબેન કામોલ, ડોક્ટર કૈલાશ નાંઢા, ડોક્ટર દિનેશ પટેલ, ડોક્ટર દીપક પંડ્યા, ડોક્ટર હિતેશ કાગથરા તેમજ મોનાલીબેન પરમાર ઉપરાંત મોહનભાઈ જોશી પણ હાજર રહ્યા હતા. અંતે કાર્યક્રમની આભાર વિધિ આશ્મિનબેન માંજોઠી દ્વારા કર્યા બાદ અલ્પાહાર લઈને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અ, મિત્રો, હાલ વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે એક સરસ આયોજન રાખવામાં આવ્યું છે અને માતૃભાષા, ખાસ કરીને આપણી ગુજરાતી ભાષા, આપણે દેશના દુનિયાના છેવાડે ક્યાં પણ વસતા હોય, પરંતુ જ્યારે આપની સામે કોઈ એમ કહે કે કેમ છો, ત્યારે એક અલગ ફિલિંગ થતી હોય છે, અલગ ખુશી થતી હોય છે. અને એનાથી વિશેષ જ્યારે કચ્છમાં કચ્છનો કોઈ મળે કે કી આયો ભા, ત્યારે ત્યારે પણ એક અલગ ખુશી થતી હોય છે, કારણ કે શબ્દોને જે સમજી શકે એ જ આપને જ્ઞાન આપી શકે. હાલ અ, બહુ સારું માતૃભાષાના એક આરે- આયોજન થયું સાહેબ. અ, આયોજન બાબતે થોડીક માહિતી આપો અને કેટલા યુવાનો પ્રભાવશાળી રહ્યા છે, પરિચય આપશો આપનો?
હું પબુ ગઢવી, કવિ પુષ્પ. આજે ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમ અકાદમી તરફથી માતૃભાષાના ગુણગાન કરવા માટેનો એક એક માટેના એક કવિ સંમેલનનું આયોજન અહીં મુન્દ્રા બીએડ કોલેજમાં કરવામાં આવેલ હતું. આજે લગભગ દોઢસોથી બસો તાલીમાર્થીની હાજરીમાં અમે માતૃભાષાની ગુણગાન કરીને અમારી કચ્છી ગુજરાતી રચનાઓ પેશ કરી અને અમે પોતે પણ રોમાંચિત થયા છીએ કે તાલીમાર્થીઓને એટલી બધી મજા આવી હતી કે અમારે આજે હું કહું છું કે તાલીમાર્થીઓ ફરી અમને જ્યારે બોલાવશે ત્યારે અમે પ્રેમથી આવીશું. અને ખાસ કરીને તો ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશ ઝા સાહેબ અને મહામાત્ર શ્રી જયેન્દ્રસિંહ જાદવના અથાગ પ્રયત્નોથી આજે આખા ગુજરાતમાં માતૃભાષા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તો ગુજરાત સાહિત્ય અકાદમીના અધિકારીઓ, ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ આજે સંબોધન કર્યું, તો એ સહુના અમે હાર્દિક આભારી છીએ.
સાહેબ, બહુ ખૂબ સારી પંક્તિ પણ આપે બોલી. અને માતૃભાષા જ્યારે આપણે કહું છું કે દુનિયાના કોઈ પણ છેવાડે હોય આપણી ભાષા સાંભળીને ખુશી થતી હોય છે, પરંતુ આપે એમને શબ્દોને એક માળા બનાવીને લોકોને સમજાવ્યું ત્યારે યુવાનો વચ્ચે જ્યારે આપ જતા હો છો ત્યારે યુવાનોમાં કેટલો ઉત્સાહ હોય છે?
સાહિત્ય એક એવો પ્રકાર છે, એક એવો માધ્યમ છે જે હૃદયથી હૃદય સુધી પહોંચતી એક વસ્તુ છે. આપણા આદિકાળથી આ જે સાહિત્યની જે એક એક પરંપરા છે એ આજે પણ એટલી જ અવિરતપણે લોકહૃદય સુધી જઈ રહી છે. આજે જ્યારે યુવા વર્ગ સાહિત્ય તરફ આકર્ષાયો છે, અમને અમારી રચનાઓ રજૂ કરતી વખતે એ જણાઈ આવ્યું હતું કે અહીં જે પણ લગભગ દોઢસોથી બસો જેટલા વિદ્યાર્થીઓ છે, સૌ એ રચનાઓને સહૃદય માણતા હતા, સૌ એક પોતાના જે મનોભાવ હતા એ પણ વ્યક્ત કરતા હતા. એટલે આજે લાગે છે કે ગુજરાત સરકારનો કચ્છી સાહિત્ય અકાદમી, ગુજરાત સાહિત્ય અકાદમીના પરમ આદરણીય બાગીશભાઈ અને જયેન્દ્રસિંહભાઈનો જે પ્રયાસો છે કે ભાષાને લોકહૃદય સુધી, યુવાનો સુધી, નાના બાળકો સુધી લઈ જવાની જે એમને નેમ છે, એ અમને આજે લાગે છે કે એમની આ નેમ, એમનું આ ધ્યેય સફળ થઈ રહ્યું છે. આવનારા દિવસો માટે ભાષાનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે અને આગામી દિવસોમાં નવા સર્જકો આવા પ્રોગ્રામો દ્વારા ભાષાને મળશે, ગુજરાતને મળશે અને કચ્છને મળશે એવી પૂર્ણ આશા છે. ધન્યવાદ.
ત્યારબાદ મને ખ્યાલ છે સફેદ રણમાં એક પંક્તિ બોલી હતી, સમગ્ર સોશિયલ મીડિયામાં એમને પંક્તિ વાયરલ થઈ હતી. નામ તો જે મારું છે સિરાજ, એમનું પણ નામ સિરાજ છે, પરંતુ ફરક એટલો છે એ સરસ બોલે છે અને દિલમાં ઉતરી જાય છે, એટલે તો અમે એમને એમના ઉપર ગર્વ છે, એટલે તો અમે એમને સિરાજભાઈ નોડે કહીએ છીએ. સિરાજભાઈ, બે શબ્દ આ મુન્દ્રાની જનતા માટે.
આજે અહીં કાર્યક્રમ જે યોજવામાં આવ્યો S D Shethia College of Education ખાતે, આજે હું કહું તો સોશિયલ મીડિયાના માધ્યમથી ક્યાંક ને ક્યાંક જે ઓરિજિનલ અને અસલી સાહિત્ય છે એ રૂંધાઈ રહ્યું છે. નાના નાના યુવાઓ જે આજે મજાક બનાવી નાખ્યું છે જે સાહિત્યનું, એટલા માટે આજે જે જેટલા યુવાઓ છે જે સાહિત્યને સાચી રીતે પ્રેમ કરે છે એમને ક્યાંક ને ક્યાંક પોતાની જાગૃતિ બતાવવાની જરૂર છે કે કોને અસલી સાહિત્ય કહેવાય. ગુજરાતી, કચ્છી, હિન્દી આપણે સાંભળીએ છીએ દરેક, પરંતુ એમાં રહેલો ભાવ જો આપણે ઉજાગર કરવો હોય અને હું વાત કરું મારી મા બોલી કચ્છીની, તો કચ્છી ભાષાનો એ મહિમા છે. કદાચ અન્ય ભાષા એટલી વિવિધતા ન હોય, પરંતુ કચ્છી જે મા હોય એ પોતાના દીકરાને ત્રણ શબ્દોથી બોલાવે, મુજા મીઠુડા, મુજા વલુડા, મુજા પોતર, એટલે મીઠાશ પણ છે આપણી કચ્છી ભાષામાં. તો અત્રેથી હું તમારા માધ્યમથી એ કહેવા માંગીશ કે કચ્છીને આગળ પણ આટલો પ્રોત્સાહન મળતો રહે, આપનો પણ સહકાર મળતો રહે. ધન્યવાદ.
બહેન, આપે પણ ખૂબ સારી પંક્તિ બોલી અને આજના સમયમાં બેનું પિક્ચરમાં ન બોલવાના એવા શબ્દો પિક્ચરમાં વપરાય છે. ક્યાંક ને ક્યાંક માતૃભાષા આપણે ભૂલી રહ્યા છે. આજના યુવાનો વધારે અંગ્રેજીને ફોલો કરતા હોય છે, પરંતુ આપે જે પંક્તિઓ બોલી અને આટલો જે આપને પ્રેમ મળ્યો છે, આપની તો આ શાળા છે. હા, બે શબ્દ આજની આ વિશે.
મારી જ કોલેજ એમ કહું કે અહીં તાલીમાર્થી તરીકે ભણ્યા પછીની પાછું આ મંચ પર આવવાની એટલે ખૂબ જ ખુશીની લાગણી થાય, સ્વાભાવિક વસ્તુ છે. અને આજે હાજર હતા જે બધા યુવાઓ અને જે રીતે સાહિત્યને, એ પંક્તિઓને કે જે ગઝલને માણી રહ્યા હતા, એટલે હવે એમ કહી શકાય કે હવેનું યુવાધન છે એ ધીમે ધીમે સાહિત્ય તરફ વળતું થયું છે. એટલે એક આશા દેખાય છે કે જરૂરથી આ જો આ રીતે જ યુવાધન છે સાહિત્ય તરફ વળતું રહેશે તો તમે જે વાત કરી કે બહુ હવે મૂવીઝમાં અને અશ્લીલતા વધતી ગઈ છે એમ કહીએ તો એ બધાથી થોડું દૂર જઈને સાહિત્યના રસ્તે આજનું યુવાધન વળ્યું પણ છે. વાંચન પણ પહેલે જે ન હતું, આપણે એમ કહેતા કે બિલકુલ યુવાઓ વાંચતા જ નથી, તો હવેના સમયમાં એવું નથી રહ્યું. કારણ કે ઘણા બધા કવિ સંમેલનમાં હું જતી હોઉં ત્યારે અમદાવાદ હોય કે વડોદરા હોય કે કોઈ જગ્યાએ, તો જે ક્રીમ વર્ક જોવા મળે સાંભળવાવાળામાં એ યુવાઓ વધારે હોય છે. અને એવું નથી કે માત્ર વાહ વાહ કરતા હોય, સમજીને વાહ કરવાવાળા એ હોય છે. એનો મતલબ કે સાહિત્યને સમજતા પણ થયા છે. તો એક આશા છે કે હવે ગુજરાતી ભાષાને નવા સમજવાળા સમજવાવાળા સુજ્ઞ ભાવકો અને વાંચન તરફ જનારા યુવા વર્ગ મળશે, તો જે ખૂબ ખુશીને છે. અને બીજું, ગુજરાત સાહિત્ય એકેડમી દ્વારા જે આ આયોજન આટલા મોટા પાયે સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યું છે, પણ એ પણ એક સ્તુત્ય પ્રયાસ છે. Thank you.
ખૂબ સરસ વાત કરી. અને કોઈ પણ પક્ષી હોય છે એ એના જે નાનકડા પક્ષીઓ છે એના એને માળો બનાવી નથી આપતા, પરંતુ ઉડવાનું શીખવાડે છે કે બેટા તારે ઉડવાનું છે. એવી જ રીતે આ કોલેજના અને અમારા સમગ્ર મુન્દ્રા તાલુકામાં જેમનું એવું નામ કે ફફલ સાહેબ, જ્યારે એ બોલતા હોય તો એમને સાંભળવા માટે સમગ્ર લોકો આતુરતાથી રાહ જોતા હોય છે. એક જ્ઞાનથી ભરપૂર સાહેબ, આપની કોલેજમાં જે આવું સરસ આયોજન થયું ત્યારે આ કવિ લોકોને કઈ રીતે આપ શુભેચ્છા પાઠવો છો?
હા હા આ કોલેજની અંદર આજે કવિ સંમેલનની અંદર ઉપસ્થિત કવિઓ દ્વારા જે કવિતાઓનો રસાસ્વાદ કરવામાં આવ્યો છે, અમારા તાલીમાર્થીઓને એ પ્રેરણારૂપ છે અને અમને ખૂબ જ આનંદ થયો. ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા આજે માતૃભાષા મહોત્સવ પ્રસંગે આજે કવિ સંમેલન યોજાયું. આમ તો ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા છે એ તારીખ ચૌદથી આજ દિવસ સુધી આખા ગુજરાતની અંદર ત્રણસો પાસઠ આ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં વક્તવ્ય હોય કે વાચિકમ હોય, સેમિનાર કોન્ફરન્સ હોય, કવિ સંમેલન હોય કે કાવ્ય વિશેની બાબતો હોય, જે માતૃભાષાને ઉજાગર કરે એ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો સપ્તાહ સુધી ચાલ્યા અને અત્યારે અંતિમ ચરણ પૂરું થઈ રહ્યું છે. અને આ કોલેજની અંદર આજે આ કવિઓની ઉપસ્થિત થઈ, જેમાં પબુભાઈ ગઢવી પુષ્પ, હરેશભાઈ દરજી કસબી, શબનમબેન ખોજા, એમના દ્વારા છે આજનું અમારા જે કાર્યક્રમને છે એ ખૂબ જ તાલીમાર્થીઓએ વધાવ્યો છે અને અમને ખરેખર એક પ્રકારનું એક તાલીમ આપવાની હોય એ તાલીમ પણ અહીં મળી રહી છે. એટલે એ કવિઓ દ્વારા જે કંઈ રજૂ થયું છે એ અમે અમે તો એમના ઉપર ગૌરવ લઈએ છીએ. શબનમબેન ખોજાની જે કાવ્ય યાત્રા છે અહીંથી શરૂઆત થઈ છે અને આ અહીં જે અનુભવી કવિઓ જે કચ્છની કવિતા જગતની અંદર ખેડાણ કર્યું છે એવા કવિઓ દ્વારા રજૂ થયું, એટલે ખરેખર એ અમને આનંદ છે. આભાર.
તો આ હતા કવિઓ સાથે આચાર્ય, અને જે કવિ આવ્યા છે એ માતૃભાષાને આપણા દિલ સુધી પહોંચાડવા માટે. હવે ક્યાંક ને ક્યાંક આપણે પણ એક ફરજ બને છે કે આપણી માતૃભાષાને આપણે દિવસે દિવસે ભૂલી રહ્યા છીએ. આપણે શું બોલવું જોઈએ, આપણે કેવું બોલવું જોઈએ એ આપણે ભૂલીને આપણે એક અલગ દિશા તરફ જઈ રહ્યા. ત્યારે આ લોકો જ્યારે સમગ્ર માહિતી આપતા હોય, સરસ વાંચન આપણા સામે લાગતા હોય, સરસ બુકો પણ આપણે આપતા હોય, તો આપણે પણ એમની અભ્યાસ કરવો જોઈએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।